અરે એ ગાય પૈ કાઢ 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 કાઢ.
ગાય કોની ગાય?
શી ખરે તું ગાયો કાઢ ને, બધું ખાઈ જાય અંદર. હા ગાય.
હા ભાઈ, જઈ તો ગાયો.
એટલે આ ગાયો તો બધા બહુ હેરાન કરે છે ને.
આ શેતર વાવત ના રાખા કોઈના.
અને આ જ ઉપાધિ છે તારી મોટી.
એ ભાઈ,
હા,
આ બાઈક કણે નવા નવા પડ્યા?
શી ખરે કોઈ પણ મેલી જોઈએ,
બે બાઈક પડ્યા, પણ આ વેલા વેલા તોડેલા હે.
કોઈ આવે જ નહીં. લે લે ધોકો પકડ, તું જાતે જા, જા મોકલા છે તો ઓટો મારતા હું.
એ કોણ ગોઠું મને તું સીધા ઓટો મારતો, હું આ સીધા ઓટો મારતા હું.
સારું.
હા હા, શું વેલો હાથમાં આવ્યો હે? કંકુડાની થેલી આપણે ભરી નાખવાની હાજ. હવની પેલા થેલી ફોન ઘરે જતું રહેવાનું હાજ. જબરજસ્ત કંકુડા હાથ આવી ગયો.
મને તો કંકડું નહીં જડ્યું.
વેણ વેણ જલ્દી વેણ, તું ના જડે બુડા ગોત.
ભયા જડી તો, ભયા જડ્યું. અને કંકુડે કા ભયા?
ખબર બહુ પડે. આ કંકુડું છે, બે વાર તને ભણવા મિલ્યો હે, કંકુડા ખબર નહીં પડતી કોને ક્યાં કંકુડો. જો
કોને કહેવાય? આવો તો કેટલા છે
બે વાર ભણતર બગાડી તે આખું મારું.
પણ ડફોડ તું બધા કંકુડા ભય ઢોળે રહ્યો જો.
સોની મોની વેલા કંકુડા વેણ, કંકુડા વેણ
વેણી લે બધાય મુઘા ભાવના હે. આ ભાઈ અમે જડી જો, આ જડ્યું, આ જડ્યો. કંકુડો તો વહી હારો હે, મને ખબર નથી પડતી એટલે.
વેણ હવે ફટાફટ.
હારેલા કંકુડો તો હારે કંકુડો, હારે કંકુડો.
એટલે આ ચો ને મોય બેસી કે શું? એટલે તારા બાપ હા બાપ એ કઈ મારશે.
પણ કંકુડો વેણવા જાઉં છું, પણ કંકુડો હે અહીંયા હારો,
શું કંકુડા હે હવે નહીં બહાર
પણ કંકુડો અહીંયા હારો હે. પણ
આખો મોય બેસી ગયો.
અલા ભયા હું આઈને પૂરો રહેજો કંકુડો,
એટલે આ જો ને વારમાં ઘાલ દઈશ તું મને
પણ અહીંયા હારા કંકુડા હું પોકાતો નહીં.
તો પોકાઈ જઈશ.
ઓયા એલા પણ હારા હે.
એટલે લે ભાઈ, હું આવી ગયો. કેટલે બતા.
આ રજો ઉલો રે દેખ બાડ્યો થઈ ગયો. હું
લે ભાઈ ભાઈ જલ્દી વેણ, ઓલા આપણે બે થેલી ભરીને ઘરે જતા રહે. એટલે ઓલા ઓલા ભરી રહ્યા છે કે નહીં ભરી રહ્યા આપણે પેલા
ભરવા દે ને એમને, કશું ના ભરી રે. આપડે બે ભાઈ એક જણ જ છે, એકલો એકલો બધા એક એક જ છે.
જોવા જાવ એમાં કા આપણે?
નહીં ભાઈ તું આવે હું અહીંયા જોતા હોય શું કરે હે?
હા તો જોતા યા.
આપડા કરતા બધા ના વેણે તો સારું એમને. તો ચીલા કંકુડા વેણ્યો પણ તે ઘીલુડી વેણી હે.
એટલે તો મને ભાવ દીધી, મેં વેણી.
હેડ સોનું મોનું હવે ઘરે ઘીલુડી વેણી બેઠું છે તે.
ઓલા શું રાત રહેવાનું હે હું? એ હેડ, રાત એવું હોય
હા, કાકડી જ્યાં ગાયો આવી અમારા વીરા પેલા બધું બગાડી નાખ્યું. આ ચિયા નવા નિશાળી આયા? મારા ભાઈ કેવું પડશે હાલત. બે ને બે ચાર જણા હતો. હાલત કેવું પડશે તો? એ ભયા, જલ્દી હટજે હટજે. ચાર ચાર જણા હે, ચાર જણા.
તમે લે ભોખા મારે નકરા
પણ તને નહીં ખબર પડતી, ઓલા વેલા વેલા બધા તોડી નાખે એટલે ચાર જણા હે અંદર.
જોઈને આયા.
એટલે મને શું ખબર હે, નવ નવ બાઈક એમને જતા.
હેડ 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 હેડ.
જો ભાઈ, અમે ઓથી ઓમ કરીને જોયું તો ચાર જણા મને દેખાણા. પેલા જો
અરે ક્યાં લા તો કોલા તો કોલા અરે તું તારે કોની બોલે હેડ.
ભયા હમ.
એ આવા દે ને, કોઈને કંકુડા ભાગ નહીં આવે પછી.
અંકુર વેલા આવીશ તું અલ્યા.
આ તાર બાય બીજો વાળો હે હે આગળ આગળ પકડ આગળ સાડ સાડ મરે સાડ મરે તું સાડ મરે.
ભયા ભયા, આવે એક આવ્યો આવ્યો.
પકડ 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 પકડ.
તો કાકા,
એ કનો છોકરો લ્યા ઓછો મારો
કયો છોકરો
આ કાળો ખાનો
હે એ આ આ કંકોડ તાર બાય મેલી જાવ ખરા
શું લે આવ્યો કણ?
પણ હું એકલો નતો કાકા.
હે તમારું બાનું હે કડેલા હે
હવે આવ્યો, હવે આવીશ, હવે આવીશ.
હે હે તમારું બાનું હે કડ હે
કાકા હવે નહીં આવે કે
હાથ પાસે દેખાતો નહીં. મેં મારતો મારતો ઘરે મેલવા આવીશ.
નહીં આવું.
શું કીધું?
હો
જાવા દે જાવા દે જાવા દે જાવા દે.
કંકુડા વેણા તો મારી ઘટી થઈ છે. ઓમની અંગત કોઈ દાન ના આવું જીવનમાં.